તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે પહોંચી ગયા છે આપણે સુરતની અંદર અને સુરતની અંદર કાંઈક પહેલો દિવસ આવો છે અને બધું જો વેર વેખણ પડ્યું છે. હું અત્યારમાં ચા ને બિસ્કિટ લઈ આવ્યો છે. તો વૈશાલીને જો Griesa અમારે રમતે સડી ગઈ છે. તો શું કહેવાય, સુરતમાં હવે દિવસો કાઢીએ કેવા જાય તો કાંઈ ખબર નથી, પણ જોઈએ પહેલો દિવસ તો આવો છે, બધું ધૂળ ધીમા અને જો દુકાનો એ બધી બંધ છે, ખુલશે લગભગ ઓલી સોહમ મેડિકલ ખુલી જશે એટલે એ તો લગભગ ખુલી જશે. તો કાંઈ નહીં, હાલો ચા પાણી પીએ. રૂમની શું કહેવાય, આખા રૂમની સાફ સફાઈ કરવાની છે, ધૂળ ધમાશે એટલે તો સાફ સફાઈ કરી નાખીએ. પહેલા ચા પાણી પી લઈએ અને દિવસ કેવો ગઈ તો નથી ખબર, મોટું મોટું ધોઈ લીધું. અને અમારે જો શું છે હે અહીંયા દે
ક્રીમ વાળા બિસ્કીટ છે.
તો ક્રીમ, આ ક્રીમ ના એ જો તો ઢોલી નાકાની ચા ને બધું હે જોયું, લે લે
ક્રીમ વાળા મારે કેમ દેવા?
હા મજા આવી જો તો ખાઈ છે તે જો બેઠી ગઈ.
તમારે હાટું લે ક્રીમ ની ચા.
તો કાંઈ નહીં, હારો ચા અને બિસ્કિટ ખાઈ લે, કેમ કે રોટલી બોટલી નાસ્તો લેવા ગયો તો પણ ગાડી ગામડે મેકીને વહી આવ્યો. તો હું કે કાંઈ નહીં, નાસ્તો બાસ્તો તો પછી કરશું, પેલા કરી નાખીએ રૂમની સાફ સફાઈ અને પેલા કરીએ ચા. તો Griesa અત્યારે અહીંયા રમુકડેથી રમે છે. આ બટા રમો હો, રમો. અને જો બધું રૂમમાં વેર શેખાણ પીડ્યું છે, તો શું કહેવાય કે બસ રૂમની સાફ સફાઈ હાલે છે અત્યારે. અને હું ગ્રીસાને રમાડું અને મારે નાવું છે પણ હજી આ કઈ ટાઈમ મળ્યો નથી. અને આ બધું સાફ સફાઈ કરી નાખે ને તો બધું રેણ વેખણ પડ્યું છે. તો જો આ ઉપરનો માળ બધો સાફ થઈ ગયો, હજી ઘોડો બોડો ઘોડો ધોઈ નાખ્યો.
આ બ્લુ બુલેટિંગ
હા, તો સામાન તો બધો જો અહીંયા ફિટિંગ થયો. ઘોડો તો હુકાઈ ગયો, લઈ લે ની.
જે પાસે એના પર પડવાનું છે ને.
તો આ બધું પરખોડવાનું છે. વૈશાલી જો બધા વાસણ ધોઈ નાખે એટલે રૂમની સાફ સફાઈ થઈ જાય. પંખો નવો લેવા જાવો છે, આ ફૂલ ફેરીમાં ફરે છે અને દોઢે દોઢે હાલે છે એટલે નવો લઈ આવવાનો છે. દુકાન ખોલવાની છે, દુકાન બંધ છે એટલે. તારે કાં જવું? તો અહીંયા જ રેમ હો. તો અત્યારે હું આવી ગયો છું દુકાને અને દુકાન જોઈ શકતા હશો તમે, કાંઈક આવી હાલત હતી. મેં તો થોડી ઘણી સાફ સફાઈ કરી, એમ તો એક ગાડી રિપેર કરી નાખી, વોશિંગ કરતો હતો તો પ્રોબ્લેમ આવી ગયો એટલે એ બંધ રાખ્યું. તો બસ શું કહેવાય, 5 વાગે દુકાન ખોલી છે અને એક ઓલા બાઇક આવી ગઈ છે તો એને રિપેર કરવાની છે. વૈશાલી રૂમની સાફ સફાઈ કરે છે તો એ પણ સાફ સફાઈ કરી નાખે અને હું પણ મારા ધંધાની રોજી રોટીની સાફ સફાઈ કરી નાખું. બાકી બધા તમે કયો, આવી ગયો છે તમારો ભાઈ દુકાને શોપ ઉપર. હવે 6 મહિના સુધી એમ કહું મા મહિનામાં કદાચ દેહમાં જવાનું થાય કે ન થાય એ મને ક્યાંય ખ્યાલ નથી, પણ આપણે ઘર માટે ફેન પણ લેવા જવાનો છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ સાફ સફાઈ વ્યવસ્થિત કરી નાખીએ અને પછી માતાજીનું નામ લઈ અને આપણો ધંધો ચાલુ કરી દઈએ. થોડુંક ઓલાનું કામ છે તો ઓલાનું કામ પણ પતાવી નાખીએ. તો કાંઈ નહીં, આજે પેલો દિવસ હતો દુકાનનો, એટલે શું કહે છે, મોઢું બોઢું ધોઈ લીધો. હા હા, પાણી પાણી તો હશે જ મોઢા ઉપર, કે આપણે એટલું બધું સાફ સુથરું હોય કઈ રહેવાનું થતું નથી. અત્યારે તો આજ તમને વ્હાઈટ દેખાતા હશે, પણ હવે કાલથી બધું કાળું કાળું થવાનું છે. બે ચાર ગાડી હતી, ઓલા જ હતી ઓનલી ફૂલ, તો એ પતાવી નાખી. હવે શું કહેવાય કે કાંઈ નહીં, શેડ્યુલ કાલથી વ્યવસ્થિત ચાલુ કરી દેશું. ઠીક ઠીક સાફ સફાઈ કરી નાખી અને કાંઈ નહીં, હવે જવાનું છે સીધું આપણે ઘરે, તો ઘરે જાય. તો જો વૈશાલીએ તો રૂમ બૂમ હવે કમ્પ્લીટ કરી નાખી છે, મસ્તીની સાફ સફાઈ કરીને. પેલા તો હાવ ખરાબ ખરાબ હતી. હું જો બસ જસ્ટ હમણાં દુકાનેથી આવ્યો, જોઈ લો કરી નાખી ને મસ્તની, જો કમ્પ્લેટ સાફ સફાઈ. કેમ વૈશાલી, કરી નાખી ને કમ્પ્લેટ?
હા, મજા આવે.
હે
દિવાળી 12 મહિના પછી ત્યાં ધૂળ તો કરવા જ પડે ને.
હે Griesa, હે
વિશાલ જો નાની નાની બંગડી લીધી.
હે Griesa, લા જો બતાવે, જો હું લીધું?
નાની નાની બંગડી લીધી કેતા
હે હા, બંગડી લીધી. હે
કેતા મમ્મી દીકરી ગઈ છે ને માર્કેટમાં, તો નાની નાની બંગડી લીધી મારી દીકરી હાટું.
હે
કડા લીધા, કડા નાના નાના.
જોતા કરે તી. હે હું લીધું?
તો કેતા નાના નાના કડા લીધા, નાના નાના કડા.
તો કાંક જો આવી રૂમ સાફ સફાઈ કરીને કમ્પ્લીટ કરી નાખીશ. તો શું કહેવાય કે બસ હવે તો જમી બમી અને હમણાં કમ્પ્લીટ થઈને હવે સુઈ જવું છે, કેમ કે આજે હવે થાકી ગયા છે પૂરેપૂરા, દેહમાંથી આવ્યા છે એટલે. તો કાંઈ નહીં, હવે શું કહેવાય કે કહી દેવી છે બધાને ગુડ નાઇટ. અમારા હવે આના નખરા વધતા જાય છે કા? હે હે મને ચશ્મા જોઈએ તારે, મને તારી ખબર છે, તું ઠેકડા મારે તાજ મને ખબર પડી જાય.
તો ઉલાવી દે, તો ઉલાવી.
હા, તો કાંઈ નહીં, હારો હાલો બધા મિત્રોને મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં.